નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ ગાંધી યુગના કવિ ઉમાશંકર જોષી વિશે. ઉમાશંકર જોશીનો જન્મ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બામણા ગામે થયો હતો. હાલ આ ગામ અરવલ્લી જિલ્લામાં આવેલું છે. તેમના પિતાનું નામ જેઠાલાલ અને માતાનું નામ નવલબેન હતું. તેઓ શ્રવણ અને વાસુકી ઉપનામથી જાણીતા છે. ઓગણીસો અડસઠમાં નિશિત કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર તેઓ પ્રથમ ગુજરાતી હતા. તેઓ સંસ્કૃતિ સામયિકના તંત્રી તથા રાજ્યસભાના સભ્ય પણ હતા. તેમણે પોતાના અભ્યાસ ગ્રંથમાં અખાને કાંતદ્રષ્ટા કવિ તથા પ્રેમાનંદ માટે કહ્યું કે પ્રેમાનંદની એક ગૌરવ મૂર્તિ ઉપસાવવા તેમને પાઘડીને પહેરતા ચિતરવાની જરૂર નથી. વિશાળે જગ વિસ્તરે નથી એક જ માનવી કાવ્ય દ્વારા તેમણે વિશ્વ શાંતિનો સંદેશ આપ્યો છે. તેમનું આ કાવ્ય ગાંધીજીના સંદેશ અને જીવન કાર્ય સંદર્ભે છે. ગોષ્ઠી, યુરોપ યાત્રા, વિસામો, પારકા જણ્યા, ગંગોત્રી, પ્રાચીના, વસંત વર્ષા વગેરે એક જ ગ્રંથરૂપે સમગ્ર કવિતા નામે પ્રગટ થયા છે. સાપના ભારા તથા હવેલી એકાંકી સંગ્રહ, શ્રાવણી મેળો વાર્તા સંગ્રહ, પ્રશ્ન સોનેટ, અખો એક અધ્યયન, નિરીક્ષા, સમસંવેદન વગેરે વિવેચન ગ્રંથો તથા ઉઘાડી બારી, ગુજરાત સ્તવનો કાવ્ય રચના, મહાપ્રસ્થાન, આતિથ્ય, સપ્તપદી વગેરે પણ તેમની જાણીતી કૃતિઓ છે.